હવે વાત દ્વારકાની કરીએ. દ્વારકા જિલ્લામાં ફરીથી મેઘરાજાનું આગમન થયું. ફરી એક વખત ધોધમાર વરસાદની શરૂઆત થઈ. આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. દ્વારકાના ખંભાળિયાના સલાયા, પરોડિયા અને માંઢામાં આજે વરસાદ, ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે પુલ પર પણ પાણી ફરી વળ્યા છે. આપ દ્રશ્યો જુઓ, છેલ્લા ત્રણેક દિવસથી દ્વારકામાં વરસાદી માહોલ છે અને ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. પુલના દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ, જ્યાંથી પાણી વહી રહ્યા છે. એટલે લોકોને પણ અપીલ કે આવા કોઈ જ રસ્તાને ક્રોસ કરવાની કોઈ જ કોશિશ ન કરે, કારણ કે આ ધસમસતા પ્રવાહમાં વાહનો પણ તણાય છે અને સાથે સાથે જીવને પણ જોખમ રહે છે. ખંભાળિયાના સલાયા, પરોડિયા અને માંઢામાં વરસાદ છે. દ્વારકામાં મેઘરાજા મહેરબાન થયા છે અને દ્વારકા જિલ્લાને ગમરોળી રહ્યા છે. આ દ્રશ્યો જુઓ, ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો છે, જેના કારણે લોકોમાં ખુશી અને એક તરફ ખેડૂતોમાં આ વાવણી લાયક વરસાદ થતા આનંદની લાગણી જોવા મળી રહી છે. તો ગાજવીજ સાથે વરસાદથી પુલ પર પણ પાણી વહેતા નજરે પડી રહ્યા છે, વોકળા પણ ઉભરાઈ રહ્યા છે, જેના કારણે લોકોને ક્યાંક, વાહન ચાલકોને ક્યાંક મુશ્કેલીનો સામનો ચોક્કસ કરવો પડી રહ્યો છે.